દોસ્તો, હું છું એલડી મકવાણા, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપ જે જોઈ રહ્યા છો તે બરવાળા નગરપાલિકાની ગટર લાઇન છે અને આ ગટર લાઇન બરાબર આનો જે કદડો છે એ બરાબર બરવાળા મામલતદાર ઓફિસની સામે જ છે અને એટલું દુર્ગંધ મારે છે, ત્યાંથી પસાર થવાવાળા લોકોને ઉલટી થઈ જાય એટલી દુર્ગંધ મારે છે. છતાં મામલતદાર ઓફિસના કોઈ કર્મચારીને આની અસર થતી નથી અને નગરપાલિકાને પણ આની અસર થતી નથી. અને આ જુઓ, આ એક પણ કુંડીની ઉપર ઢાંકણું નથી અને એ કુંડી તેરથી પંદર ફૂટ ઊંડી છે. દરેક કુંડી તેરથી પંદર ફૂટ ઊંડી છે અને આ કુંડીની અંદર એક માણસ ગઈકાલે ગુજરી ગયો છે. એ કુંડી પણ હું આપને બતાવવા જઈ રહી બતાવવા જઈશ. એ કુંડી બરાબર રોડની બાજુમાં જ છે, રસ્તાની બાજુમાં જ છે. હાલતા ચાલતા લોકોને ખ્યાલ આવે, આ એક પણ કુંડી ઉપર ઢાંકણું નથી અને એ જે કુંડી છે એ બિલકુલ રસ્તાની બાજુમાં જ, કે માણસને ઠેબુ આવ્યું હોય તો એ સીધા કુંડીમાં જ જાય એ રીતની એ કુંડી છે. આ જુઓ, આ કદડો અને આની દુર્ગંધ સહન ના કરી શકાય એવી દુર્ગંધ છે. અને આ સામે જુઓ, આ મામલતદાર ઓફિસ છે. આ તમે જોઈ શકો છો. હું નજીકથી આપને બતાવવા જઈ રહ્યો છું કે આ મામલતદાર ઓફિસ છે, જિલ્લા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબની કચેરી છે. અને આ જે માણસ મરી ગયો એ જ કુંડી, આ કુંડીમાં માણસ મરી ગયો. આમાં ઓછામાં ઓછું પંદર ફૂટ ઊંડી પાણી ભર્યું છે કે કોઈ પણ માણસ અંદર પડે એટલે એ જીવ તો બહાર નીકળે જ નહીં. અને આ કુંડીનું ઢાંકણું અત્યારે આ મૂકી દેવામાં આવ્યું છે. પહેલાં નહોતું, પહેલાં ખુલ્લી કુંડી હતી, તમે જોઈ શકો છો. અને હવે આ જે કદડો છે એ અહીંયા આ બધું આ બધું કદડો હતો, આ માણસ ગુજરી ગયો પછી આ બધું સાફ કરવામાં આવ્યું છે, એ આપ જોઈ રહ્યા છો.
અને હવે આ જે કુંડી છે એ પણ આની અંદર પણ તેર ફૂટ ઊંડું પાણી ભર્યું છે. આમાં કોઈ પણ માણસ પડે એટલે એ માણસ જીવતો ન રહે. Botad Dastak news, L D Makwana, Botad. સાહેબ, આપનું નામ?
હમ, રઘુવીરસિંહ ઝાલા, ચીફ ઓફિસર, બરવાળા નગરપાલિકા.
હા સાહેબ, કાલે એક માણસ ગુજરી ગયો.
હમ.
હવે એ બાબત તમે શું કહો છો? ગટરમાં પડી.
હા, કાલે રાત્રે અ, સાડા આઠ આજુબાજુ અમને કોલ આવ્યો હતો કે નગરપાલિકાની ગટરમાં કોઈક માણસ અ, પડી ગયેલ છે. એ બાબતે નગરપાલિકાના ક્લાર્ક અને સેનિટરી ઇન્સ્પેક્ટર તાત્કાલિક સ્થળ ઉપર હાજર થયેલ હતા. ત્યાં તેમને પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાવેલ હતું કે નગરપાલિકાની ચેમ્બરનું ઢાંકણું જે નગરપાલિકા દ્વારા બંધ કરવામાં આવેલ હતું, પરંતુ કોઈક અજાણ્યા શખ્સો દ્વારા જે ખોલી નાખીને બાજુમાં પડેલ હોવાનું જણાઈ આવેલ હતું અને તપાસ કરતા ત્યાં અંદર એક માણસ અ, પડી ગયેલ હોવાનું જણાવેલ હતું. જેમાં તાત્કાલિક નગરપાલિકાના સ્ટાફ ગંભીરસિંહ ભાડલિયા તથા સેનિટરી ઇન્સ્પેક્ટર મેહુલભાઈ ત્રિવેદી દ્વારા એમ્બ્યુલન્સ, નગરપાલિકાની એમ્બ્યુલન્સ બોલાવી માં અંદર પડી ગયેલ માણસને બહાર કાઢીને દવાખાને લઈ ગયેલ અને આગળની કાર્યવાહી પોલીસને જાણ કરીને કરવામાં આવેલ હતી.
હવે સાહેબ, ઘણા બધા ઢાંકણા નથી.
હા, નગરપાલિકાની ઓર્ડર આપેલો હતો, પરંતુ ઘણી જગ્યાએ એ જે રીતે અમને ફરિયાદ મળે છે એ રીતે અમે ઢાંકણા ફિટ કરાવીએ છીએ, પરંતુ તહેવારોના લીધે નગરપાલિકાને ઢાંકણા થોડાક લેટ સપ્લાય થયેલ હોય તેના કારણે અમુક જગ્યાએ કે જે અ, બ- ઘણા રહેણાંક વિસ્તારની બહાર છે અને ક્યાં અવર જવર નથી અને ઊંચી કુંડીઓ આવેલી છે, ત્યાં થોડાક ઢાંકણા બાકી હતા, તે પણ અત્યારે લગાવવાની કામગીરી ચાલુ છે.